નમસ્કાર મિત્રો, ફરીવાર આપણે ઘણા દિવસો પછી આપણે ફરીવાર આ ચેનલની અંદર એન્ટ્રી કરી છે અને કારણ કે શેના વિશે આજે વાત કરવાની છે તો મિત્રો તમને બધાને ખબર હશે, ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે, કારણ કે આજનો વીડિયો આપણો શેના વિશે બનવાનો છે. તો મિત્રો તમે ઓળખતા તો હશો મિત્રો, બનાસની બેન એટલે કે ગેનીબેન ઠાકોર અને થોડા દિવસો પહેલાં બંધિયારો કર્યો હતો સમાજની અંદર કે સમાજની અંદર ડીજે માથે પ્રતિબંધ નાખ્યો હતો. એનાથી લઈને ઘણા બધા લોકો ડીજેવાળા લોકો અત્યારે ઘણા બધા નાદાન થઈ રહ્યા છે અને જેનાથી લઈને ગેનીબેન ઠાકોરે એક જવાબ આપ્યો છે, એ તમે જવાબ તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અનનવા ને અનનવા વીડિયો તમને આપણી યુટ્યુબ ચેનલની અંદર તમને જોવા મળી જશે. અને કારણ કે જે ગેનીબેન શું બોલી રહ્યા છો તો મિત્રો એ તમે જોશો તો મિત્રો તમારા પગ નીચેથી જમીન ખસી જશે. કારણ કે મિત્રો બીજી વધુ તો વાત નથી કરવા જતો, પણ મિત્રો હવે તમે જોઈ શકો છો એ વીડિયો ગેનીબેન ઠાકોરે શું જવાબ આપ્યો છે એ તમે પહેલાં રહ્યો વીડિયો જુઓ અને પછી હું તમને બીજો આગળ વીડિયો બતાવું. ચલો કરી દઈએ સ્ટાર્ટ.
આ બાબતમાં કોઈ મુદ્દામાં સુધારો કરવાનો હોય તો એ સુધારો કરવાનો હતો એ ટાઈમે ડીજે વાળા જો ઠાકોર સમાજના હોત તો એમને આવીને રજૂઆત કરી હોત તો એમની જે વાત હોત એ બંધારણમાં એ વખતે વાત મૂકવામાં આવત. પણ એ ટાઈમે કોઈ જ આ બાબતમાં ચાર એક બે હજાર છવ્વીસ પહેલા ક્યારે પણ કોઈ ડીજે વાળાએ કે કોઈએ વાત કરી નથી. વાત રહી ડીજે વાળાનો વિરોધ, તો આ આ જે બંધારણ છે એ માત્ર ઠાકોર સમાજ કર્યું છે. ગઈકાલે દરબાર સમાજે કર્યું, હવે બીજા સમાજો કરશે. એટલે એનો અર્થ એ થયો કે તમામ સમાજ જયારે આ ડીજે ઉપર પ્રતિબંધ મૂકવા માંગતા હોય તો એનો અર્થ સીધો એ થાય કે આ ડીજે એક માંગલિક પ્રસંગોની અંદર મનોરંજન સાથે નુકસાન છે એવું તમામ સમાજોના આગેવાનો, બુદ્ધિજીવી લોકો આ બાબત સ્વીકારે છે અને સ્વીકારે છે એટલા માટે કરીને ગઈકાલે અમને સમાચાર મળ્યા કે ડીજે વાળાએ બધાએ મિટિંગ કરી હતી. મને પણ ફોન આવ્યો હતો તો મેં એમને પણ વાત કરી હતી કે અત્યારે કોઈ આ વ્યક્તિનો નિર્ણય નથી, આ ત્રણ જિલ્લાના સમગ્ર ઠાકોર સમાજના સર્વપક્ષીય આગેવાનો અને તમામ સમાજનો નિર્ણય છે. આવતી વખતે જ્યારે તારીખ ચાર એક બે હજાર સત્યાવીસ ના રોજ આ બંધારણ દિવસની ઉજવણી થાય એ ટાઈમે સમગ્ર સમાજ વચ્ચે આ મુદ્દાઓ ચર્ચવામાં આવશે અને સમાજમાંથી કોઈ એવા સૂચનો આવશે તો એ વખતે પુનઃ વિચારણા કરવા માટે જે કઈ વાત હશે એ ટાઈમે મૂકવામાં આવશે. પણ હાલની તારીખની અંદર જ્યાં સુધી ચાર એક બે હજાર અઠ્યાવીસ સુધી આ બંધારણ સંપૂર્ણ રીતે ઠાકોર સમાજ આનું પાલન કરવાનો છે અને બીજા સમાજવાળા જાહેરમાં સ્ટેટમેન્ટ આપતા હોય, ડીજે માટે કરીને અલગ અલગ પ્રકારની વાતો કરતા હોય તો આ લોકશાહીની અંદર બધા સ્વતંત્ર છે. પણ એમ કે સરકારી પ્રોગ્રામ હોય તો ડીજે ના આપવું, પ્રસંગો હોય તો એની અંદર કોઈ માગણી કરે તો ન આપવું. એ તમે બંધારણ બાંધવા માટે ઠાકોર સમાજ સ્વતંત્ર હતો એમ તમે લોકશાહીની અંદર તમે પણ સ્વતંત્ર છો. અને ઘણા બધા ડીજે વાળા એમ કીધું કે ભાઈ હવે ડીજે વેચીને ડીજે ના હિસાબે અમને રોજગારી નથી મળતી, બંધ કરાવ્યું તો અમે દારૂ વેચશું. તો આવડી મોટી જાહેરમાં સભા કરીને એક નાક દબાવવા બ્લેકમેલિંગ કરવા માટેની વાત હોય તો જે તે વિસ્તારની પોલીસને પણ જોવાનું છે કે કોઈ વ્યક્તિ જાહેરમાં એવું કઈ રીતે કહી શકે કે અમે દારૂ વેચશું. અને દારૂ વેચવા માટે એમને પોલીસનો કોઈ ખોફ ના હોય, એ વિસ્તારની અંદર પોલીસ એ કાયદો વ્યવસ્થાના દારૂબંધી માટે કડક ના હોય ત્યારે બેફામ થઈને આવા લોકો સ્ટેટમેન્ટ નિવેદનો આપતા હશે.
મિત્રો, તમે વિડીયો જોઈને તો આયા જ્યાં ગેનીબેને કીધું ને એ અને ડીજેવાળા લોકોએ મિટિંગ કરી હતી અને ઘણા બધા ડીજેવાળા ભાઈઓ ભેળા થઈને જે એક કાકો ભાષણ કરતા વખતે કાકો બોલ્યા હતા કે તમે હવે અમારા ડીજે બંધ કરાયા છે તો હવે અમારે શેના શેનો ધંધો કરવો. એટલે હવે ડીજેવાળા લોકો એમ કહેશે કે મારો સેટઅપ પચીસ લાખનો હતો, આટલા લાખનો હતો, એ બધી વાત સાચી છે. અને જે ગેનીબેને આગળથી કીધું હતું ને કે તમારે આ કરવું હતું તો અમને પહેલાં જ્યારે આ જગ્યા મિટિંગ ભરાણી હતી અહીંયા તમારે આવીને કહેવું હતું, કારણ કે અમારે ડીજેનો અમારે શું કરવો ફેસલો. પણ હવે એ નથી લઈને ઘણા બધા લોકો નાદાન થઈ રહ્યા છે ડીજેવાળા ભાઈઓ. અને ડીજેવાળા ભાઈઓએ પછી એ કાકાએ ભાષણ કરીને એવું બોલ્યા હતા કારણ કે હવે અમારે શેના માથે રોજી રોટી એટલે કે અમારે ધંધો હતો, એટલે કે હવે અમારે શું ધંધો કરવો, તમે આ બંધ કર્યું છે. એટલે હવે ડીજેવાળા કાકા એક એવું બોલી રહ્યા છે કે તમે અમને આ બધું બંધ કરાયું છે તો હવે મારે શેના માથે શું કરીને અમારે ધંધો કરવો ને રોજી રોટી કેવી રીતે ચલાવવી. હવે એ કાકો એમ
ડીજે વાળા શું કહે છે કે તમે આ ડીજે તમને બંધ કરાયો પણ તારે હવે અમારે દારૂ ગાળવાનું ચાલુ કરો. તમે કે આ એમ કહે છે કે અમારા નભું છે ના ઉપર ધંધો કોઈ કઈ કરે જ શું આને કે. એટલે જો તમે આટલો જે આ બધા સંસદ સભ્ય આ અને ધારાસભ્યો, હા હા, અને પછી હવે આ અમારે તો આ તો મારે બધું ચોય નોખવાઈ જાવ વ્યવહાર તો.
કહી રહ્યા છે કે ખુલ્લેઆમ હવે અમારે હવે દારૂ વેચવાનું ચાલુ કરવું પડશે, કે મારું બેટું હવે તમે કે ડીજે બંધ કરાય તો હવે મારે ઘર શેનામાં ચલાવવું. એનાથી લઈને અત્યારે ગેનીબેન જે આ થયા છે તો ગેનીબેને આટલા માટે થઈને ગેનીબેને કીધું હતું. અને જ્યારે ઓગણની થળીએ મિટિંગ ભરણી હતી ત્યારે ઘણા બધા સમાજના નાશા છે નિયમો, એ બહુ સારું કહેવાય છે, કારણ કે અત્યારે દીકરો પરણાવો અત્યારે બહુ અઘરું હતું, કારણ કે દસ લાખ હોય ત્યારે દીકરાના લગ્ન થઈ શકતા. પણ જે બોગરાની અંદર બંધિયારો કર્યો છે એ બહુ સરસ કર્યો છે ગેનીબેને, અને ગેનીબેનના સાથે રહેવાનું છે. અને કારણ કે જે આ ડીજેવાળા ભાઈઓ ઘણા બધા નાદાન થયા છે તો હવે એમનું શું થશે ને શું નહીં થાય એ હવે નિદેલ મળશે તો હું તમારા વચ્ચે નક્કી ફાઇનલ વિડીયો લઈને એ આવતો રહીશ. અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા નવા વિડીયો નવા તમને જોવા માટે મળતા રહે. અને શું થશે અને શું નહીં થાય એ મિત્રો બધી ખબરો તમને આપણી યુટ્યુબ ચેનલની અંદર મળતી રહેશે. જય માતાજી. હવે મળીશું આવતા નેક્સ્ટ વિડીયો નવા અંદાજે અને નવું કંઈક લઈને. જય માતાજી.